નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ખેડૂતો ચોમાસાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, ત્યારે આ વર્ષે ચોમાસું કેવું રહેશે અને કયા વિસ્તારોમાં કેવો વરસાદ થશે તેને લઈને દર વર્ષની જેમ આ વર્ષે પણ ખાનગી હવામાન સંસ્થા સ્કાયમેટ દ્વારા આગાહી કરવામાં આવી છે. આ વર્ષે કેટલા ટકા વરસાદ થશે અને ચોમાસામાં કયા મહિનામાં કયા વિસ્તારોમાં કેવો વરસાદ થશે તેની પણ માહિતી સ્કાયમેટ દ્વારા આપવામાં આવી છે. સાથે જ ચોમાસા દરમિયાન ગુજરાતના ભાગોમાં પણ કેવો વરસાદ થશે અને અલ નીનો તેમજ લા નીનોની કેવી અસર રહેશે અને ઇન્ડિયન ઓશન ડાયપોલ પણ કેવો રહેશે તેના પરથી આ વર્ષનું ચોમાસું કેવું રહેશે તેને લઈને પણ માહિતીઓ આપી છે. તો આ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. આ વર્ષે ભારતમાં પણ ચોમાસું સારું રહેશે અને મોટાભાગના વિસ્તારોમાં સારો વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ભારતની ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટે ચોમાસા બે હજાર પચીસ અંગેના પૂર્વાનુમાનમાં જણાવ્યું છે કે આ વર્ષે દેશમાં ચોમાસાના ચાર મહિના દરમિયાન એકસો ને ત્રણ ટકા જેટલો વરસાદ થવાની શક્યતા છે. જોકે આ અનુમાનમાં પાંચ ટકા વધારે ઓછા વરસાદની ત્રુટિ સીમા રાખવામાં આવી છે, એટલે કે હાલ જે પૂર્વાનુમાન કર્યું છે તેમાં પાંચ ટકાનો વધારો કે ઘટાડો થઈ શકે છે. સ્કાયમેટનું કહેવું છે કે જૂન મહિનાથી લઈને સપ્ટેમ્બર મહિના સુધી એમ ચાર મહિનાના ગાળા દરમિયાન દેશમાં સારો વરસાદ થશે. જૂન મહિનામાં ચોમાસું શરૂ થયા બાદ જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં વરસાદ વધવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. ભારતમાં ચોમાસાની શરૂઆત કેરળથી થાય છે અને એક જૂન દેશમાં ચોમાસું બેસવાની અધિકારિક તારીખ છે. જોકે કેરળમાં ચોમાસું શરૂ થયા બાદ ગુજરાત સુધી પહોંચતા સામાન્ય રીતે પંદરથી વીસ દિવસ જેટલો સમય લાગતો હોય છે. ગુજરાતમાં પંદર જૂન ચોમાસું બેસવાની તારીખ છે, પરંતુ ચોમાસું સામાન્ય રીતે ચોક્કસ તારીખે જ પહોંચે એવું હોતું નથી. ચોમાસાના ચાર મહિનાના ગાળામાં સરેરાશ છન્નું ટકાથી લઈને એકસો ને ચાર ટકા જેટલો વરસાદ થાય તો ચોમાસું સામાન્ય રહ્યું ગણાય, એટલે કે સારો વરસાદ થાય. હવે ચોમાસાના કયા મહિનામાં વધારે વરસાદ થશે તેને લઈને પણ સ્કાયમેટ દ્વારા માહિતી આપવામાં આવી છે. તેના વિશે વિસ્તૃત વાત કરીએ તો સ્કાયમેટના પૂર્વાનુમાન અનુસાર જૂન મહિનામાં લાંબા ગાળાની સરેરાશ પ્રમાણે છન્નું ટકા જેટલો વરસાદ થવાની શક્યતા છે. સામાન્ય રીતે જૂન મહિનામાં ચોમાસાની શરૂઆત થયા બાદ તે આગળ વધે છે અને વધારે વિસ્તારોમાં પહોંચે છે, જેથી આ મહિનામાં સમગ્ર દેશની ગણના પ્રમાણે ઓછો વરસાદ રહેતો હોય છે. જુલાઈ મહિનામાં લાંબા ગાળાની સરેરાશના સંદર્ભમાં એકસો ને બે ટકા વરસાદ થવાની સંભાવના છે, જેમાં આશરે બસો ને એંશી પોઈન્ટ પાંચ મિલીલીટર વરસાદ થવાની શક્યતા છે.
ઓગસ્ટ મહિનામાં ચાર મહિનાના ગાળામાં સૌથી વધારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. તેઓના પૂર્વાનુમાન પ્રમાણે ઓગસ્ટમાં બસો ને ચોપન પોઈન્ટ નવ મિલીમીટર વરસાદ થવાની શક્યતાઓ છે, એટલે કે લગભગ એકસો આઠ ટકા જેટલો વરસાદ થશે. સપ્ટેમ્બર મહિનામાં પણ સારો વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે. સામાન્ય રીતે સપ્ટેમ્બર મહિનામાં ચોમાસું પરત ફરતું હોય છે. આ મહિનામાં પૂર્વાનુમાન પ્રમાણે એકસો ને ચાર ટકા વરસાદ થવાની સંભાવના છે, એટલે કે લગભગ એકસો ને સડસઠ પોઈન્ટ નવ મીમી જેટલો વરસાદ થશે. ગુજરાતમાં સામાન્ય રીતે જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં સૌથી વધારે વરસાદ થતો હોય છે. જૂન મહિનો અડધો પૂરો થયા બાદ રાજ્યમાં ચોમાસાની સારી શરૂઆત થતી હોય છે અને સપ્ટેમ્બર મહિનામાં ચોમાસાની વિદાય થતી હોવાથી આ બંને મહિનામાં સામાન્ય રીતે રાજ્યમાં સરેરાશ વરસાદ ઓછો રહેતો હોય છે. હવે વાત કરીએ ચોમાસામાં સૌથી વધારે વરસાદ કયા વિસ્તારોમાં પડશે. સ્કાયમેટના ચોમાસું બે હજાર પચીસ અંગેના પૂર્વાનુમાન પ્રમાણે પશ્ચિમ અને દક્ષિણ ભારતમાં સારો વરસાદ થવાની શક્યતાઓ છે, એટલે કે ગુજરાતમાં પણ સારો વરસાદ થવાની સંભાવના છે. જોકે સ્કાયમેટના આ પૂર્વાનુમાનમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના થોડાક વિસ્તારોને બાદ કરતા મોડલ વ્યવસ્થિત સિગ્નલ આપતો નથી, એટલે પૂરતી માહિતી મળતી નથી કે કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં કેવો વરસાદ પડશે. જોકે સામાન્ય રીતે સ્કાયમેટ દ્વારા ગુજરાતના વિસ્તારોમાં સામાન્ય વરસાદ વરસવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જેમાં જૂનથી લઈને સપ્ટેમ્બર મહિના સુધીના ગાળાનું આ અનુમાન વ્યક્ત કર્યું છે. અહીંયા તમે જોઈ શકો છો તે મુજબ જૂન જુલાઈ મહિનામાં ગુજરાતના દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદ રહેવાની શક્યતા છે. જોકે કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક અન્ય ભાગોનું સિગ્નલ પૂરતું મળતું નથી. જ્યારે ઓગસ્ટ મહિનામાં સારા વરસાદને લઈને શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ઓગસ્ટ મહિનામાં ખાસ કરીને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં સામાન્યથી વધારે વરસાદ વરસવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ જેવા મુખ્ય ચોમાસુ વિસ્તારોમાં પણ આ વર્ષે પર્યાપ્ત વરસાદ થવાની સંભાવના છે. જ્યારે પશ્ચિમ ઘાટ એટલે કે કેરળ, કર્ણાટકના અરબી સમુદ્ર તરફના કાંઠાના વિસ્તારો અને ગોવામાં સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની પણ સંભાવના છે. જ્યારે પૂર્વોત્તર ભારત અને ઉત્તર ભારતના પહાડી રાજ્યો જેમ કે મેઘાલય, સિક્કિમ, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં સરેરાશ કરતાં ઓછો વરસાદ થવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવે વાત કરીએ લાનીના અને અલનીનોની ચોમાસા પર શું અસર થશે. પ્રશાંત મહાસાગરમાં લાનીનાની સ્થિતિ હોય ત્યારે સામાન્ય રીતે ભારતમાં ચોમાસું સારું રહેશે અને અલનીનોમાં ચોમાસું થોડું નબળું રહે છે.
સ્કાયમેટના મેનેજિંગ ડાયરેક્ટર જતીનસિંહ અનુસાર હાલ જે લાનીનાની સ્થિતિ છે તે ધીરે ધીરે નબળી પડી રહી છે અને તેની અસર ખતમ થઈ રહી છે, જ્યારે ભારતના ચોમાસાને પ્રભાવિત કરતા અલનીનોની સ્થિતિ પેદા થાય તેવી શક્યતાઓ ઓછી છે. તેમના કહેવા પ્રમાણે આ વર્ષે તટસ્થ સ્થિતિ વધારે પ્રભાવી રહે એવી શક્યતાઓ છે. ઇન્ડિયન ઓશન ડાયપોલ પણ સકારાત્મક રહેવાની શક્યતા છે. છેલ્લા વર્ષના રેકોર્ડ પ્રમાણે જ્યારે પ્રશાંત મહાસાગરમાં તટસ્થ સ્થિતિ હોય અને ઇન્ડિયન ઓશન ડાયપોલ સકારાત્મક હોય ત્યારે ભારતમાં ચોમાસું સારું રહે છે. જોકે ગુજરાત અને ભારતમાં ચોમાસાના ચાર મહિના દરમિયાન પડતો વરસાદ જ ખેતીનો મુખ્ય આધાર હોય છે, જેના પર જ ખરીફ અને રવિ પાકનું ઉત્પાદન આધાર રાખે છે. આમ ખાનગી હવામાન સંસ્થા સ્કાયમેટ દ્વારા આ વર્ષે ચોમાસું સામાન્ય રહેવાની આગાહી કરવામાં આવી છે, જેમાં સરેરાશ એકસો ને ત્રણ ટકા જેટલો વરસાદ ચોમાસા દરમિયાન વરસશે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો ગુજરાતના વિસ્તારોમાં ચોમાસા દરમિયાન જૂન, જુલાઈ અને સપ્ટેમ્બર મહિના દરમિયાન સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે ઓગસ્ટ મહિના દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ વરસે એવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. ઓગસ્ટ મહિના દરમિયાન ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અતિવૃષ્ટિની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. આમ આ વર્ષે ગુજરાતમાં ઓગસ્ટ મહિના દરમિયાન સારો એવો વરસાદ વરસે એવી પણ શક્યતાઓ છે. મિત્રો, આ વિડીયો દ્વારા માહિતી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી તમારું મંતવ્ય જણાવજો. સાથે જ આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સાથે જ ચોમાસાને અને વરસાદને લગતા અન્ય વિડીયો મેળવવા માટે પણ આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.